ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણના મિત્રો યોગીની એકાદશી વ્રત કથા આ એ સમયની વાત છે જ્યારે મહાભારતના યુદ્ધ પછી ધર્મરાજ યુધિષ્ઠિરને રાજ રાજ કરતા હતા સંપૂર્ણ ભારત વર્ષ ધર્મની ધજા તળે સુખ અને શાંતિથી પરિપૂર્ણ હતું તેમાં એક દિવસ ભગવાન કૃષ્ણ અને યુધિષ્ઠિર વચ્ચે એક મહત્વપૂર્ણ સંવાદ ચાલી રહ્યો હતો અને આ સંવાદ શું હતો તો એ ચાલો સાંભળીએ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે હે મધુસુદન તમે મને જેઠ મહિનામાં શુક્લ પક્ષમાં આવવાવાળી નિર્જળા એકાદશી વિશે તો જણાવ્યું અને હવે હું તેના પછીની એકાદશી વિશે જાણવા માટે ઉત્સુક છું કૃપા કરી મને કહો કે આ એકાદશીનું નામ શું છે અને તેનું મહાત્મય શું છે ભગવાન શ્રી કૃષ્ણે મંદ મંદ સ્મિત કરતા જવાબ આપ્યો કે હે રાધન હવે આવવાવાળી એકાદશીને યોગીની એકાદશી કહે છે આ એકાદશી ગંભીરમાં ગંભીર પાપોનો નષ્ટ કરવાની ક્ષમતા રાખે છે ગમે તેવા પાપ હોય આ એકાદશી બાળીને ભસ્મ કરે છે અને હવે હું આ યોગીની એકાદશીના વિશે એક કથા કહું છું તે ધ્યાનપૂર્વક તમે સાંભળો અલકાપુરીના રાજ્યના રાજા કુબેર દેવતાઓના કોષાધ્યક્ષ છે તે शंकर ભગવાનના મોટા ભક્ત હતા તે નાગરના હેમમાળી નામનો એક યક્ષ રહેતો હતો તેની મુખ્ય સેવા હતી કે માન સરોવર થી અમુક વિશેષ ફૂલ લાવવા અને શંકર ભગવાનની પૂજા માટે તેના રાજા કુબેરને પ્રદાન કરવા હેમ માળી ખૂબ નિષ્ઠાપૂર્વક તેના સ્વામીની સેવા કરતો હતો અને કુબેર પણ તેના પ્રસન્ન તેના પર પ્રસન્ન હતા હવે અહી સુધી તો બધું બરાબર ચાલી રહ્યું હતું પણ આ યક્ષ હેમ માળીને એક કમજોરી હતી અને એ કમજોરી હતી તેની સુંદર પત્ની વિશાલાક્ષી હેમ માળી તેની પત્ની વિશે એટલો બધો આકર્ષિત રહેતો હતો કે એક દિવસ તો એવું થયું કે સવાર સવારમાં માન સરોવરથી ફૂલ લઈને તો આવી ગયો પણ સીધો તેના સ્વામી કુબેર પાસે જવાના બદલે તે તેની પત્ની પાસે પહોંચી ગયો અને બસ પછી શું થાય તે તેની પત્ની સાથે આનંદ પ્રમોદ કરતા કરતા તે સમયનો ભાન જ ન રહ્યું અને આ તરફ રાજા કુબેર તેની પૂજા માટે ફૂલોની રાહ જોઈ રહ્યા જોઈ રહ્યા છે વાટ જોતા જોતા કુબેરને 6 કલાકનો સમય વીતી ગયો ફૂલ વિના પૂજા ન થવાના કારણે રાજા કુબેર તે જ સમયે એમને એક સૈનિક હેમ માળીની પાસે મોકલ્યો જારે સિપાહી હેમ માળીના ઘરે ગયો તો એણે જોયું કે હેમ માળી તેની પત્ની સાથે આનંદ પ્રમોદ કરી રહ્યો હતો અને સૈનિકે આ બધું જઈને આ सूचना તરત જ જઈને તેના રાજા કુબેરને આપી અને બસ પછી શું કુબેર ના તો ધીરજના બાણ ખૂટી ગયા અને આ તરફ જ્યારે હેમ માળીને સમયનું જ્યારે ભાન થયું તો તેની પત્ તેની ભૂલ તેને સમજાઈ ગઈ અને પ્રયાશિત કરવા માટે તે એ જ ક્ષણે રાજા કુબેર પાસે પહોંચી ગયો ડર ના મારે એ તો થર થર ધ્રુજી રહ્યો છે જીવ લડથડાઈ રહી છે તે હાથ જોડીને રાજા કુબેર સામે ઊભો રહી ગયો અને તેની સામે માફી માંગવા લાગ્યો પણ કુબેર રાજા તો અત્યંત ગુસ્સામાં હતા અત્યંત ક્રોધે ભરાયા હતા ભયાનક ક્રોધમાં તેમણે અત્યંત ક્રોધમાં આવીને કહ્યું ખૂબ ઊંચા અવાજે કહ્યું હે મૂર્ખ આધ્યાત્મિક સિદ્ધાંતોનો ભંગ કરનારા પાપી તારી પત્ની પ્રત્યે વધુ પડતા આકર્ષણના કારણે આજે તે મારા આરાધ્ય દેવ શિવજીના પ્રતિ અપરાધ કર્યો છે માટે હું તને શ્રાપ આપું છું કે આજ સમયે તારું પતન થઈ જાય તારું સંપૂર્ણ શરીર કોઢની બીમારીથી ગ્રસ્ત થઈ જાય તો આ પૃથ્વી પર તારી આ બીમારીની યાદના ભોગવ અને તારી પત્ની સદાય તારાથી દૂર થઈ જાય તું તારી પત્નીથી સદાય દૂર થઈ જાય અને હવે કુબેરનો શ્રાપ હતો મિથ્યા કેવી રીતે થઈ શકે અને તે જ સમયે હેમામાળીનું પતન થયું અને તે કોઢવાળા શરીરે પૃથ્વી લોક પર આવી ગયો ભૂખ અને તરસથી પીડાતો પીડાતો તેના શરીરની

એના પૂર્વ જન્મનો બધો જ વૃત્તાંત બધી જ ઘટના ઋષિ માર્કંડીએ સંભળાવી અને અંતમાં હાથ જોડીને કહેવા લાગ્યો હે ઋષિવર પૂર્વ જન્મના કઈક કર્મોના કારણે આજે મને તમારા દર્શન થયા કૃપા કરી તમે મને આ પાપ આ પાપથી મુક્ત થવાનો કોઈ માર્ગ દેખાડો હે મમારેની પ્રાર્થના સાંભળીને ઋષિ માર્કંડે કહે છે કે હે પુત્ર આવવા વાળી જેઠ માસી યોગીની એકાદશી આવશે જો તું આ એકાદશી व्रत નું શ્રદ્ધાપૂર્વક અને નિષ્ઠાપૂર્વક પાલન કરીશ તો આ व्रत ના પ્રભાવ થી તેજ ક્ષણે તારા બધા જ પાપો તારા બધા જ પાપોમાંથી તું મુક્ત થઈ જઈશ ઋષિ ના આવા પ્રેમ ભર્યા વચન સાંભળીને હેમ માળીની આંખો માં તો આંસુ વહેવા લાગ્યા અને તેણે ઋષિ પ્રતિ આભાર વ્યક્ત કર્યો અને યોગિની એકાદશી ના પાલન કરવાનો સંકલ્પ લઈને ત્યાંથી ચાલ્યો ગયો જ્યારે યોગિની એકાદશી આવી

ભોજન કરાવ્યા બરાબર તેને ઋણ્ય મળે છે તે બધા જ પ્રકારના પાપોથી મુક્ત થઈ જાય છે અને જીવનના અંતમાં આધ્યાત્મિક લોકમાં પ્રવેશ કરે છે યોગીની એકાદશીના દિવસે ત્રણ વસ્તુનું વધારે મહત્વ છે અને આ ત્રણ વસ્તુ છે યજ્ઞ દાન અને તપસ્યા અને જુઓ વર્તમાન સમયમાં કળિયુગના માટે હરિનામ સંકીર્તન યજ્ઞ યજ્ઞ માનવામાં આવે છે ભગવાનનું નામ લેવું એ યજ્ઞ માનવામાં આવે છે અને હરિનામ ચકીર્તન એટલે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે આ મંત્રનો જાપ એકાદશીના દિવસે બને એટલો જરૂર કરવો આ કારણ કે વર્તમાન સમયમાં વૈદિક યજ્ઞ માટે શુદ્ધ સામગ્રી ઉપલબ્ધ નથી અને ના તો શુદ્ધ પુરોહિત માટે જે પણ વ્યક્તિ એકાદશીનું પાલન કરવા માંગે છે તેમણે એકાદશીના દિવસે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ જરૂર કરવો જોઈએ એકાદશીના દિવસે વિશેષ વસ્તુનો ત્યાગ કરવો એટલે કે અનાજનો અન્નનો ત્યાગ કરવો અને બની શકે તો સંપૂર્ણ ઉપવાસ કરો જો સંભવ ન હોય તો ફળ દૂધ એકાદશી પ્રસાદ વગેરે ખાઈને પણ વ્રત રાખો પણ એકાદશીના દિવસે અન્ન ઘઉં ચોખા વગેરે ન ખાવું બની શકે તો સવારે બ્રહ્મ મૂરત માં ઊઠીને ભગવાનની મંગળા આરતીના દર્શન કરવા જે પણ વ્યક્તિ એકાદશી વ્રતનું પાલન કરે છે તેને ભગવાન તેના ચરણોમાં લે છે અને જો જે પણ વ્યક્તિ એકાદશી વ્રત કરે છે તો તેની ક્ષમતા પૂર્વક એ দান પુણ્ય જરૂર કરે તો એક દોસીમાએ એકાદશીનું વ્રત કર્યું એને શું ફળ મળ્યું ખૂબ જ સુંદર સરસ મજાની કથા છે મિત્રો પૂરા ધ્યાનથી સાંભળજો વિડિયોને અધૂરો ન છોડશો ઓમ શ્રી કૃષ્ણ વાસુદેવાય હરિએ પરમાત્મને પ્રણત ક્લેશ નાસાય ગોવિંદય નમો નમ એક ડોશીમાં અને તેની એકાદશીના વ્રતની કથા મિત્રો પૂરી શ્રદ્ધાથી પ્રસન્ન ચિત્ત મનથી આ કથાને સાંભળજો જો વિડીયો ગમે તો લાઇક અને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં હે એકાદશી માતા હે ભગવાન શ્રી હરિ ભક્ત વત્સલ હે વિષ્ણુ ભગવાન લક્ષ્મી પતિ જે કોઈ આ કથા સાંભળે કહે તેના પર તમારી કૃપા ભક્તો ભાવ સાથે હું આ કથા કહેવા જઈ રહી છું બહુ સમય પહેલાની વાત છે એક ગામમાં એક ડોશીમાં રહેતા હતા એનું નામ સાવિત્રી હતું અને સાવિત્રી ડોશીમાં મહેનત મજૂરી કરીને પોતાનું પેટ ભરતા હતા તેના રહેવા માટે એક નાની ઝૂંપડી હતી તેમાં એ જીવન વિતાવી રહ્યા હતા બિચારા સાવિત્રી ડોસીબાનું આ દુનિયામાં કોઈ જ ન હતું એ બહુ ગરીબ હતા અને ગરીબીમાં ને ગરીબીમાં તે દિવસો વિતાવી રહ્યા હતા પણ એ દિલના મનના બહુ સાચા હતા ચોખ્ખા હતા અને જે પણ કોઈ એને કામ બતાવે ચીંધે તો એના કામ કરી દેતા હતા કેમ કે એમના બિચારોનું તો કોઈ હતું જ નહીં જે લોકો તેને મહેનત મજૂરીના પૈસા આપે તે લઈ લે અને એનાથી તેના ઘરનું ગુજરાન ચાલતું તો એક વાર વાત છે એના ગામમાં એક સાધુ મહાત્મા કાશી બનારસથી આવ્યા જ્ઞાન આપવા પ્રવચન આપવા ઉદ્દેશ આપવા બધા જ ગામના લોકો સાધુ મહાત્માના વચન સાંભળવા જતા અને સાંભળીને પછી બધા લોકો ગામના ઘરે આવી જતા તો એ લોકો આડોશ પાડોશમાં પણ આ સાધુજીના પ્રવચનની વાત કરતા હતા બધી તો સાવિત્રી ડોશીમાં એ પણ એવું સાંભળ્યું કે એક વિદ્વાન સાધુ મહાત્મા આપણા ગામમાં પ્રવચન આપવા આવ્યા છે બધાના લોકોથી મુખેથી આવી વાત સાંભળી તો એ ડોશીમાના મનમાં પણ ઈચ્છા થઈ જિજ્ઞાસા જાગી કે એ પણ મહાત્મા પાસે જઈને પ્રવચન સાંભળે જ્ઞાનના ઉપદેશ સાંભળે અને તેના જીવનને સુધારવા માટે કોઈ ઉપાય પૂછશે હવે તો હું વૃદ્ધ થઈ ગઈ છું પણ કમસે કમ મારો હવે સાધુ પાસે પ્રવચન સાંભળવા જાય છે અને ત્યાં મહાત્મા બહુ સુંદર જ્ઞાન આપે છે ખૂબ જ્ઞાનની વાતો સમજાવે છે અને સાવિત્રી ડોશીમાં બહુ ધ્યાનથી પ્રવચન સાંભળી રહ્યા છે જ્યારે પ્રવચન સમાપ્ત થઈ ગયું તો ગામના બધા જ લોકો પોતપોતાના ઘરે ચાલ્યા ગયા પણ ડોશીમાં પ્રવચન પૂરા થયા પછી પણ એ મહાત્મા પાસે પાસે ગયા ગયા અને હાથ જોડીને પ્રણામ કરી એમની બેસી મહાત્માએ જ્યારે જોયા તો એ સમજી ગયા કે આ તો બહુ દુઃખી છે મહાત્માજીએ એ સાવિત્રી ડોશીમા કહ્યું એ ડોશીમા બોલો શું કામ છે તમારે તમે આટલા દુખી કેમ છો કઈ વાતનું દુઃખ છે તમે સાવિત્રી ડોશીમાના આંખોમાં તો આંસુ આવી ગયા અને દુઃખ તો બહુ વધારે છે મનુષ્ય એકવાર વાર અગ્નિમાં કૂદીને બચી શકે છે બચી જાય છે પણ મારા દુઃખનો તો પ્રભુ કોઈ અંત જ નથી જો મેં જ્યારથી જન્મ લીધો છે ત્યારથી મારી જિંદગીમાં દુઃખ જ દુઃખ છે જ્યારે હું જન્મી ત્યારે મારા માતા-પિતા સ્વર્ગવાસ થઈ ગયા મારા કાકા બાપાએ મને પાળી પોશીને મોટી કરી અને રૂખો સુખો રોટલો ખવડાવીને મારી પાસે ઘરના કામકાજ કરાવીને સાવકા જેવો પારકા જેવો વ્યવહાર કર્યો અને જ્યારે હું મોટી થઈ ત્યારે મારા લગ્ન કરાવી દીધા પણ મારા દુર્ભાગ્યએ

મને ધક્કો મારીને બહાર કાઢી મૂકી એ મારાથી છુટકારો મેળવવા માંગતા હતા પછી હું રડતા રડતા મારા પિયરમાં ચાલી ગઈ મારા પિયરમાં પણ મને મારા કાકા બાપા મોટા બાપાએ મને ન રાખી હું તો એમ વિચારીને મારા પિયર ગઈ હતી કે લગ્ન પહેલા પણ હું એના કામકાજ કરીને રહેતી હતી ને એવી જ રીતે અત્યારે પણ કામકાજ કરીને રહીશ અને મને મારા કાકા બાપાનો આશરો મળી જશે પણ હું મારા પિયર ગઈ તો મારા કાકા બાપાએ મને રાખી નહીં મને કલંકીની કહીને ઘરેથી નિકાળી દીધી મને કોઈ રાખવા માટે તૈયાર ન હતું માટે હે મહાત્મા મેં આખી જિંદગી પૂરી મહેનત મજૂરી કરીને મારું પેટ ભર્યું છે મહાત્માજી આ આખી મહાત્માજી આ આખી દુનિયામાં મારું કોઈ નથી કે જેને હું મારું કહી શકું આમ આટલું બોલીને સાવિત્રી ડોશીમાં તો જોર જોરથી બિચારા ફૂટી ફૂટીને રડવા લાગ્યા અને પછી કહે છે કે મહાત્માજી આ જીવન તો મેં જેમ તેમ કરીને દુઃખમાં વિતાવી દીધું પણ હું એવું ઈચ્છું છું કે મારો આગલો જન્મ સુધરી જાય આના માટે તમે મને કોઈ વ્રત ઉપવાસ બતાવો કોઈ ઉપાય બતાવો જેનાથી મને સદગતિ મળે સાવિત્રી ડોસીમાની વાત સાંભળીને મહાત્માજી ડોસીમાને કહે છે કે વ્રત કરશો પછી તમે એનું ઉદ્યાપન ઉજવણું કરી દેજો એકાદશીના વ્રત કરવાથી તમારા બધા જ દુઃખ દૂર થઈ જશે તમારો આગલો જન્મ પણ સુધરી જશે અને તમને સદગતિ મળશે ડોશીમાએ મહાત્માજીને કહ્યું કે હે મહાત્માજી એકાદશીનું વ્રત કેવી રીતે કરવું કેવી રીતે કરવામાં આવે આવે છે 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 બતાવી દો મને ત્યારે મહાત્માજી કહે કે મહિનામાં બે એકાદશી એક શુદ્ધ પક્ષની અને એક વધ પક્ષની હે ડોશીમા તમે બંને એકાદશીનું વ્રત કરો જે પણ તમારાથી બને એટલું દાન પુણ્ય કરો અને જ્યારે તમારા એકાદશી વ્રત પૂરા થઈ જાય તો ઉદ્યાપન કરો આટલી વિધિ પૂછ્યા બાદ સાવિત્રી ડોસીમાં એમના ઘરે આવી ગયા ડોસીમાના પાડોશમાં એક જમના નામના ડોસીમાં પણ રહેતા હતા જે પાડોશી હતી એટલે મનમાં ને મનમાં સાવિત્રી સાથે ઈર્ષ્યાનો ભાવ રાખતી હતી કારણ કે સાવિત્રી ડોસીમાં ગરીબ તો હતા પણ મનના સાચા હતા શુદ્ધ હતા ગામના લોકો સાવિત્રી ડોસીમાને માન આપતા હતા સન્માન આપતા હતા આ વાત પેલા પાડોશન જમના દોસીમાને ગમતી ન હતી હવે સાવિત્રી દોસીમા એમના ઘરે આવી ગયા અને એકાદશીનું વ્રત કરવા લાગ્યા જ્યારે તે એકાદશીના વ્રત કરે પૂજા પાઠ ઉપવાસ કરે માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરે તો એના પાડોસમાં રહેતા જમના દોસીમા એને જોતા હતા અને મનમાને મનમાં વિચાર કરે છે કે આ ખબર નહીં સાવિત્રીએ શું ચાલુ કર્યું છે

અને કયા દેવતાનું પૂજન કરી રહ્યા છો મને કહો ને ત્યારે સાવિત્રી દોસીમાએ જમના દોસીમાને કહ્યું કે બહેન હું તો એકાદશીનો ઉપવાસ કરું છું ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન કરું છું આ વ્રતને કરવાથી આપણો આગલો જન્મ સુધરી જાય છે અને મૃત્યુ બાદ મોક્ષ મળે છે અને જીવન ભરના પાપ ધોવાઈ જાય છે ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરાય છે મૃત્યુ બાદ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે આ સાંભળીને જમના ડોસી માં બોલ્યા સાવિત્રી બહેન આ વ્રત કેવી રીતે કરવામાં આવે છે મને પણ આ વ્રત ની વિધિ બતાવો એટલે સાવિત્રી ડોસી માં બોલ્યા કે બહેન મહિનામાં બે વાર એકાદશી આવે છે એક વદ પક્ષમાં એક સુદ પક્ષમાં આ બંને એકાદશી ઉપવાસ કરવાનો છે આ એકાદશી ના વ્રત માં અન્ન ન ખાવું ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન કરવું ઘીનો દીવો કરવો અને રાત્રે જાગરણ કરવું ભજન જયારે અધિક માસ હોય છે ત્યારે છવ્વીસ એકાદશી આવે છે ત્યારે છવ્વીસ જોડી બ્રાહ્મણોને ભોજન જમાડી પોતાના સામર્થ્ય અનુસાર દાન દક્ષિણા દેવામાં આવે છે ત્યારે જમનામાં કહે છે કે બહેન તમે આ વ્રત તમને કોને બતાવ્યું ત્યારે સાવિત્રી ડોશીમાં બોલ્યા કે જમના બહેન આપણા ગામમાં મહાત્માજી એક સંત આવ્યા આવ્યા છે હતા પ્રવચન દેવા જ્ઞાન આપવા તેમણે આ વિધિ મને બતાવી છે અને એ જ વિધિ હું તમને પણ મેં તમને કહી બહેન તમે પણ એકાદશી ના વ્રત કરો અને તમારું જીવન સુધારી લો આ સાંભળી જમના ડોશીમાં એના ઘરે પાછા ચાલ્યા ગયા પાછો કોઈ પ્રશ્ન જમના ડોસીમાનમાં મનમાં આવ્યો તો પાછા એ સાવિત્રી ડોસીમાના ઘરે આવ્યા અને પૂછ્યું કે સાવિત્રી બહેન તમારી કેટલી એકાદશી થઈ છે તો સાવિત્રી ડોસીમા બોલ્યા કે મારે તો 14 એકાદશીના વ્રત થયા છે એ દિવસથી જ જમના ડોસીમા સાવિત્રીમા સાથે એકાદશીના વ્રત ઉપવાસ કરવા લાગ્યા ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું પૂજન કરવા લાગ્યા કારણ કે જમના માનું મન તો એક જગ્યાએ ન હતું ગામના લોકો સન્માન કરતા હતા અને તેના ઘરમાં અન્નધન કોઈ કમી હવે રહી ન હતી એમનું ગુજરાન પણ સારી રીતે ચાલી રહ્યું હતું આ બધું જોઈ અને એમને પણ વ્રત કરવાનું વિચાર્યું ઈર્ષાથી જમના ડોશીમાં એ ઈર્ષ્યાથી વ્રત કરવું એવું મનમાં ભાવ હતો એને સાવિત્રી ડોશીમાં ને ભગવાનની કૃપાથી બધું જ સારું હતું ભગવાનની કૃપા એના પર વરસવા લાગી હતી ત્યારે આ બધું જોઈ જમનામાં વિચારવા લાગ્યા કે હું જો ઉપવાસ કરીશ તો ભગવાનની કૃપા મારા પર પણ થઈ જશે તેના મનમાં ક્યાંક ને ક્યાંક લાલચ હતી હવે જ્યારે સાવિત્રી ડોશીમાના છવ્વીસ એકાદશી ના વ્રત પૂરા થઈ ગયા તો તે દિવસે સાવિત્રી એકાદશીના વ્રતનું ઉજવણું કરી રહ્યા હતા ગામમાં બ્રાહ્મણીને જમવાનું આપીને આવ્યા અને સાવિત્રી નોત્રોશીમાએ તેના પૂરા આંગણાને ગાયના છાણથી લીપી દીધું પછી તેણે શુદ્ધ શાકાહારી ભોજન બનાવ્યું ભોજન બનાવ્યા બાદ પૂજાપાઠ કર્યા પછી જે બ્રાહ્મણોને જે નિમંત્રણ આપ્યું હતું તે ભોજન માટે તેમને બોલાવ્યા ભોજન જમવા માટે બ્રાહ્મણો તેની પત્ની સાથે આવ્યા પછી દોશી માએ તેમને આદર સન્માનથી બેસાડ્યા અને પ્રેમથી ભોજન કરાવ્યું ભીરસ્યું અને પ્રેમથી ખવડાવ્યું હવે ભોજન કરાવ્યા બાદ તેના સામર્થ્ય અનુસાર અન્ન વસ્ત્ર પૈસા દાન આપ્યું હવે જો જમના ડોષી હતા એ સવારથી સાવિત્રીની ઝૂંપડી તરફ જોઈ રહ્યા હતા અને એ મનમાંને મનમાં વિચારવા લાગ્યા કે આજ તો મારી પાડોશન સાવિત્રીના 26 એકાદશીના ના વ્રત પૂરા થઈ ગયા છે તેને એ દિવસે ઊંઘ પણ ન આવી ત્યારે અડધી રાતે એ જુએ છે કે સાવિત્રી ડોશીમાના આંગણામાં બહુ તેજ પ્રકાશ પડ્યો છે ફેલાઈ રહ્યો છે અને જમનામાં તેની ઝૂંપડીમાંથી બહાર નીકળી અને જોવા લાગ્યા તો જમનામાં એ જ્યારે જોયું તો તેને તો વિશ્વાસ ન થયો કે સાવિત્રી ડોસી માને તો લેવા માટે વિમાન આવ્યું છે અને ભગવાનના દૂતો આવ્યા છે સાવિત્રી માં દિવ્ય વસ્ત્ર અને દિવ્ય આભૂષણ પહેરીને વિમાનમાં બેસી રહ્યા છે આ જોઈને ડોસી જમના ડોસીના મનમાં લાલચ આવી ગઈ એને વિચાર્યું

ત્યારે જમનામાં નીચે પડ્યા તો એક વડના ઝાડ ઉપર પડ્યા જેનાથી તેના પ્રાણ ઉડી ગયા ગયા હવે જમના તો પ્રાણ નીકળી પણ એની જે મુક્તિ ન મળી કેમ કે એના મનમાં લાલચ હતી એનું મન શુદ્ધ ન હતું તેને શ્રદ્ધા ભાવથી એકાદશીના વ્રત નતા કર્યા એ તો માત્ર સાવિત્રી ડોશીને જોઈ દેખાવો કરતા હતા કે તે કરે એવું હું પણ કરું તો મને પણ ગામવાળા માન આપે મારા ઘરમાં પણ ધન ધાન્ય આવે તેની અંદર ઈર્ષાનો ભાવ હતો માટે જમનામાં મર્યા તો તેને મુક્તિ ન મળી અને એ પીપળાના ઝાડ ઝાડ પર પર વડના પ્રેત પિચાસની યોનીમાં આવી ગયા પિચાસની યોની પિચાસ બની ગયા મર્યા બાદ તેને પિચાસ યોની મળી અને આ બાજુ વિમાનમાં બેઠેલા સાવિત્રી ડોસીમાં સ્વર્ગમાં ગયા આવી રીતે સાવિત્રી માને એની સાચી શ્રદ્ધા લગ્ન ભક્તિથી એકાદશી ના વ્રત કરવાના કારણે તેને પ્રાપ્તિ થઈ હવે આ જમના પિચાસ ઝાડ પર રહેવા લાગ્યા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો હવે પિચાસ ની યોની માં એને બહુ જ કષ્ટ મળી રહ્યા હતા હવે એક વારની વાત છે ગામની અમુક સ્ત્રીઓ જે હતી એ એકાદશી ના વ્રત કરતી હતી માટે એકાદશી હતી એ દિવસે એટલે એકાદશી વ્રત નું સ્નાન કરવા માટે ગંગાના ઘાટ પર આવી એ જ ગંગાના ઘાટ પર વડનું ઝાડ હતું અને એ ઝાડમાંથી અમુક અજીબ અવાજ એ સ્ત્રીઓ સાંભળ્યો ગામની સ્ત્રીઓ અવાજ ને સાંભળી અને ડરી ગઈ અને બોલી કે ચાલો બહેનો અહીં તો પાછા ચાલો અહીંથી ચાલો લાગે છે કે આ વડના ઝાડ પર કોઈ ભૂત પ્રેત ડાકણ કોઈ લાગે છે કોઈ પિચાસ લાગે છે

ભૂત છો કે પ્રેત છો કે ડાકણ છો કે પિશાચ છો કોણ છો અમારાથી તમને શું જોઈએ છે ત્યારે એ પિશાચ બનેલા જમના ડોસીમાં બોલ્યા કે બહેનો હું આ ઝાડ પર રહું છું અને પિશાચની યોની છું પછી જમના માએ તેની પૂરી જીવનની કહાની એ સ્ત્રીઓને સંભળાવી કે કેવી રીતે તેણે એકાદશીનું વ્રત કર્યું અને કેવી રીતે વિમાનમાં લટક્યા અને દેવદૂતોએ એને કેવી રીતે ધક્કો માર્યો આ બધી જ વાત એ સ્ત્રીઓને સંભળાવી આ સાંભળી એ સ્ત્રીઓ બોલી કે તમે પિસાચ્યોની માં દુખ ભોગવી રહ્યા છો પણ તમારે અમારી પાસેથી શું જોઈએ છે ત્યારે જમના ડોસીમાં બોલ્યા કે બહેનો તમે મને મુક્તિ અપાવી શકો છો જો તમે મને તમારી એકાદશીના વ્રતના ફળ મને આપશો તો મને મુક્તિ મળી જશે ત્યારે એ સમયે એ જગ્યા પર 12 13 સ્ત્રીઓ હતી

આપણે આ કામથી પાછળ ન હટવું જોઈએ જો આપણે આજે આ ધર્મનું કામ કરીશું તો આ બિચારીને મુક્તિ મળી જશે અને આપણને આનું પુણ્ય ફળ મળશે પછી એ સૌભાગ્યવતી સ્ત્રીઓ જે હતી એમણે ગંગાજીના ઘાટ પર એકાદશીનું સ્નાન કર્યું અને ભગવાન વિષ્ણુને મહાલક્ષ્મીની પૂજા કરી અને જે માધ માસની જે જયા એકાદશી હતી તો એમણે હાથમાં જળ જે ડાભ આપણે કહીએ છીએ મુક્તિ મળી ગઈ માએ એ પિસાચ ની યોનિમાંથી યોનિનો દેહ ત્યાગી ને સુંદર દિવ્ય દેહ ધારણ કર્યો કિંમતી અને અલૌકિક આભૂષણ પહેરીને જતા પહેલા એ બધી સુહાગ અને સૌભાગ્યવતી સ્ત્રીઓ બધા સુખોથી પરિપૂર્ણ થઈ તેમના જીવનમાં ખુશહાલી આવી જેને પુત્ર સંતાન ન હતા તેને સંતાન પ્રાપ્તિ થઈ જેના ઘરમાં અન્નધન ની કમી હતી તેના ઘર અન્ન ધનથી

એવી જ રીતે જે આ કથા કહે છે સાંભળે છે અને જે હોંકારો ભરી રહ્યા છે એની બધી જ મનોકામના પૂરી કરજો તેમના બધા જ પાપ નષ્ટ કરજો તેમને સદબુદ્ધિ આપજો તેમના ઘર ધન ધાન્ય થી પુત્ર પૌત્ર થી ભરી દેજો સારું આરોગ્ય પ્રદાન કરજો જય ભગવાન વિષ્ણુ જય મા લક્ષ્મી જય એકાદશી માતા મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં અને આ ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂર કરી દેજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ